ઝાલોદની કૉલેજમાં ફાયર સેફ્ટી સિસ્ટમનું પ્રશિક્ષણ યોજાયું. ઝાલોદની શ્રી KR Desai arts and commerce college ખાતે સંસ્થાના આચાર્ય ડોક્ટર AR મોદીના માર્ગદર્શનમાં સંસ્થાના વિદ્યાર્થીઓ તેમજ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ માટે મોકડ્રીલના માધ્યમથી ફાયર ઇમરજન્સી સમયે સંસ્થા દ્વારા લગાવવામાં આવેલા ફાયર સેફ્ટી સિસ્ટમના પ્રભાવી ઉપયોગ માટે ખાસ નડિયાદથી ઉપસ્થિત ફાયર સેફ્ટી ઓફિસર દીપેશભાઈ મકવાણા તથા તેમની ટીમ દ્વારા પ્રશિક્ષણ નિદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફાયર સેફ્ટી ઓફિસર દ્વારા ડ્રાય પાવડર તેમજ કાર્બન ડાયોક્સાઇડ ફાયર એક્સટિંગ્વિશરનો તફાવત સમજાવી તેના પ્રેક્ટિકલ ઉપયોગ નિદર્શિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં હાજર વિદ્યાર્થીઓ, તમામ સ્ટાફ સમક્ષ ફાયર ઇમરજન્સી વખતે કયા પગલાં લેવા, શું ન કરવું જોઈએ તેની સમજણ આપી હાઇડ્રા સિસ્ટમનો પણ પ્રશિક્ષણ નિદર્શન કરવામાં આવ્યું. આ પ્રશિક્ષણ કાર્યક્રમમાં કોલેજના એનસીસી કેડેટ્સ અને એનએસએસ સ્વયંસેવકોએ વિશેષ ભૂમિકા ભજવી હતી. રિપોર્ટર સન્ની કોડી, ઝાલોદ.